નમસ્કાર મિત્રો મિત્રો આજના વિડીયોમાં આપણે મનુષ્યના શરીર વિશે વાત કરવા જઈ રહ્યા છીએ. કઈ રીતે અમુક ઉપાયો અજમાવીને મિત્રો તમે તમારા શરીરનું ધ્યાન રાખી શકો છો અને ઘણી બધી એવી બીમારીઓ છે તેનાથી તમારા શરીરને તમે બચાવી પણ શકો છો. મિત્રો, આજના વિડીયોમાં અમે જે ઉપાયો તમને બતાવવા જઈ રહ્યા છીએ તેનો તમને જરા પણ ખ્યાલ નહીં હોય કે નહીં તમે ક્યાંય સાંભળ્યું હોય. અમુક એવા ઉપાયો જે તમે ક્યારેય તમારા જીવનમાં નહીં અજમાવ્યા હોય. તો બસ મિત્રો, એક ખાલી એટલી વિનંતી છે કે વિડીયોને સંપૂર્ણ નિહાળજો અને વિડીયોના અંત સુધી અમારી સાથે બન્યા રહેજો. તો મિત્રો, હવે આપણે વધુ વાર ન લગાડતા આપણે આપણા વિડીયોની શરૂઆત કરીશું અને જાણીશું કે કઈ રીતના તમે તમારા શરીરને અમુક ખાદ્ય પદાર્થો દ્વારા સ્વચ્છ રાખી શકો છો અને તંદુરસ્ત પણ રાખી શકો છો. મિત્રો, તમને ખ્યાલ છે, ઘણા લોકોને જ્યારે ઋતુ બદલે એટલે કે મોસમમાં બદલાવ આવે, એક ઋતુમાંથી બીજી ઋતુ શરૂ થાય ત્યારે તેમના શરીરમાં પણ પરિવર્તન આવે છે અને તેઓ જેના લીધે તાવ, શરદી, કમજોરી જેવી બીમારીઓના શિકાર બનતા હોય છે. તો આવા સમયે શું કરવું જોઈએ તેના વિશે પણ આપણે આ વિડીયોમાં ચર્ચા કરીશું અને કયા એવા ખાસ પગલાં દ્વારા આપણે આ ઋતુ સમયે બદલાવના સમયે શરીરનું ધ્યાન રાખી શકીએ છીએ. તો સૌપ્રથમ મિત્રો જોઈએ કે કયા બદલાવ આપણે આપણા શરીર અને ખાણીપીણીમાં કરવા જોઈએ. મિત્રો, સૌપ્રથમ તો તમારે ઋતુને ધ્યાનમાં રાખીને તમારા ખોરાકમાં બદલાવ કરવો જોઈએ. જો તમારી આસપાસ ભેજવાળું વાતાવરણ હોય, એટલે કે તમે જ્યાં રહેતા હોય ત્યાં ભેજવાળું વાતાવરણ હોય તો ગરમ અને તાજો ખોરાક ખાવો જોઈએ. અને જો ગરમ હવાવાળું વાતાવરણ હોય તો તમારે મિત્રો પાણીનું પ્રમાણ વધારે રાખી અને તમારા શરીરને ઠંડુ રાખવું જોઈએ. મિત્રો, હંમેશા પોતાના શરીરને એક્ટિવ રાખો અને જેવું વાતાવરણ હોય તેનાથી ઊંધું તમારા શરીરને રાખો. એટલે કે જો તમારી આસપાસ ગરમ વાતાવરણ હોય, ગરમીનો માહોલ હોય તો તમારા શરીરને ઠંડુ રાખો અને જો તમારી આસપાસ શરદીનો માહોલ એટલે કે ઠંડીનો માહોલ હોય તો તમારા શરીરને ગરમ રાખો. મિત્રો, એવા અમુક ખાદ્ય પદાર્થ છે જે ખાદ્ય પદાર્થના ઉપયોગ કરીને તમે સામાન્ય બીમારીઓથી બચી શકો છો ને શરીરને સ્વસ્થ અને તમારી રોગપ્રતિકારક શક્તિને વધારી શકો છો. તો મિત્રો, આપણે અહીં એ અમુક ખાદ્ય પદાર્થો વિશે વાત કરવા જઈ રહ્યા છીએ જેનો ઉપાય એકદમ સરળ છે અને જેને તમે આસાનીથી ખરીદી શકો પણ છો. તો મિત્રો, આપણે વધુ વાર ન લગાડતા આ કયા ખાદ્ય પદાર્થ છે જેના દ્વારા આપણે શરીરને સ્વસ્થ રાખી શકીએ તેના વિશે જાણીએ. તેમાં સૌપ્રથમ મિત્રો આવે છે આદુ. મિત્રો, આદુ એ આપણા રોજિંદા જીવનમાં વપરાતી ખૂબ જ સામાન્ય વસ્તુ છે. મિત્રો, આદુનો ઉપયોગ કરીને તમે શરીરની ઘણી બધી સમસ્યાઓને સોલ્વ કરી શકો છો. આદુને મિત્રો જમ્યા પહેલાં થોડીવાર ખાવાથી તમને ગેસ અને અપચો જેવી સમસ્યામાંથી રાહત મળે છે. ઉપરાંત આદુથી કફની સમસ્યામાંથી પણ તમને રાહત મળી શકે છે. મિત્રો, આદુનો એક ટુકડો કાયમી ધોરણે ખાવાથી શરીરમાં કફ અને પિત્ત જમા નથી થતું. આદુ ખાવાથી ગળાના રોગ પણ થતા નથી અને શરીર શરદી, કફ જેવી સમસ્યાઓથી દૂર પણ રહે છે. મિત્રો, આ ઉપરાંત આદુમાં ઘણા બધા એન્ટીઓક્સિડ એટલે કે એન્ટીઓક્સિડ ગુણ હોય છે, જે શરીરને ઘણા બધા ઇન્ફેક્શનથી પણ બચાવે છે, જેના લીધે શરદી, તાવ, ઉધરસ જેવી બીમારીઓ તમને થતી નથી. ઉપરાંત જ્યારે શરદીનું વાતાવરણ આવે ત્યારે આદુનો ઉપયોગ કરવાથી તમે નાની નાની બીમારીઓમાંથી બચી શકો છો. ત્યારબાદ બીજા નંબર પર આવે છે લીંબુ. મિત્રો, લીંબુ એ આપણા રોજિંદા જીવનમાં વપરાતું ખૂબ જ કામનું પદાર્થ છે. આપણે મિત્રો લીંબુનો ઉપયોગ ઘણી બધી વસ્તુઓમાં કરતા હોય છે. લીંબુને મિત્રો સવારમાં કંઈ બી ખાધા પહેલાં એટલે કે સવારે નળિયા કોઠે પહેલાં ગરમ પાણી અને મીઠું સાથે પીવાથી માણસનું લીવર ખૂબ જ સ્વસ્થ રહે છે અને લીવરને ક્લીન પણ રાખે છે અને શરીરના મેટાબોલિઝમને ઊંચું રાખે છે, જેથી ખોરાકના પાચન કરવાનો સમય ખૂબ જ ઘટી જાય છે અને તમે ખૂબ જ ઓછા સમયમાં ખોરાકને પાચન કરી શકો છો. ઉપરાંત તે ચરબીને પણ ઘટાડવામાં મદદ કરે છે. લીંબુને મિત્રો રોજિંદા જીવનમાં સવારમાં લેવાથી તમારી સ્કિનમાં ગ્લો આવે છે. ઉપરાંત તમારું લીવર પણ સ્વસ્થ અને મજબૂત રહે છે અને દાંતમાં વિટામિન સી મળતા દાંતના પેઢા અને તેની સ્નાયુઓ મજબૂત રહે છે. ત્યારબાદ છે મિત્રો હળદર. મિત્રો, હળદર એ રસોડામાં વપરાતું ખૂબ જ સામાન્ય ખાદ્ય પદાર્થ છે. હળદર આમ તો બધા જ ખાદ્ય પદાર્થમાં યુઝ થાય છે, પરંતુ જો હળદર ન નાખે તો તેનો સ્વાદ નથી આવતો. મિત્રો, હળદરનો ઉપયોગ આપણા રોજિંદા શાકભાજી બનાવવામાં ખાસ કરીને થતો હોય છે. હળદરને મિત્રો રાત્રે સૂતા સમયે દૂધ સાથે લેવાથી શરીરના હાડકાં મજબૂત થાય છે. આ ઉપરાંત તે લીવરને ક્લીન રાખવાનું પણ કાર્ય કરે છે. સાથે સાથે તે સંપૂર્ણ પાચન તંત્રને પણ ચોખ્ખું રાખે છે. તેમાં એન્ટીઓક્સિડન્ટના ગુણ હોવાથી તે શરીરને ઇન્ફેક્શનથી પણ બચાવે છે. તેથી હળદરને તમે રાત્રે સૂવા સમયે દૂધ અથવા પાણી સાથે ગરમ કરીને લઈ શકો છો. તેનાથી કફની સમસ્યા દૂર રહે છે.
ઉપરાંત હળદર લોહીને શુદ્ધ કરવાનું કાર્ય પણ કરે છે. તેથી હળદરનો ઉપયોગ તમારે ખાસ કરીને રોજિંદા જીવનમાં અવશ્ય કરવો જોઈએ. ત્યારબાદ છે મિત્રો કાકડી. મિત્રો, કાકડી એક પાણીથી ભરેલું અને ખૂબ જ શરીરને પાણી પૂરું કરનાર શાકભાજી માનવામાં આવે છે. મિત્રો, તમને ખ્યાલ છે, કાકડીમાં એંસી ટકા વધારે પડતો ભાગ પાણીનો જ હોય છે, જેમાં મિનરલ્સ પણ ખૂબ જ ભરેલા હોય છે, જે તમારી બોડીમાં નાની નાની જરૂરિયાતને પૂરી કરવાનું કાર્ય કરે છે. આ ઉપરાંત કાકડી તમે કેલેરીમાં પણ ઓછી હોવાથી તેને તમારા ડેઇલી ભોજનમાં સામેલ કરવાથી તમે વજન ઘટાડવામાં પણ તેનો ઉપયોગ કરી શકો છો. ઉપરાંત મિત્રો, કાકડીને ખાસ કરીને ઉનાળામાં ખાવાથી તે તમારી બોડીને ડિહાઇડ્રેશનથી બચાવે છે અને શરીરમાં પાણીનું પ્રમાણ જાળવી રાખે છે, જેના લીધે તમને ચક્કર તથા કમજોરી જેવી સમસ્યાઓથી પ્રોબ્લેમ પડતો નથી, એટલે કે આવી સમસ્યાઓથી તમને તમારા શરીરને દૂર રાખે છે. તો મિત્રો, અહીં આપણે જોયું કે આદુ, હળદર, લીંબુ અને કાકડીના ઉપયોગથી આપણે કેવી રીતે શરીરને ઘણું સ્વસ્થ રાખી શકીએ છીએ અને નાની નાની બીમારીઓ જે આગળ જતાં ઘણી મોટી બીમારીનું રૂપ લઈ લે છે તે બીમારીઓને આપણે આપણા શરીરમાંથી દૂર કરી શકીએ છીએ. મિત્રો, આના પછીના વિડીયોમાં આપણે અન્ય ખાદ્ય પદાર્થ વિશે પણ જાણીશું, જેનો ઉપયોગ કરીને તમે તમારા શરીરને સુપર ફિટ રાખી શકો છો. ઉપરાંત તમે આ સિવાય જો અન્ય ઉપાય પણ જાણતા હોય તો અમને મહેરબાની કરીને કોમેન્ટ બોક્સમાં જણાવજો. અમે અમારા આવનાર વિડીયોમાં તેનો સામેલ અવશ્યપણે કરીશું. તો જો મિત્રો તમને આ માહિતી ઉપયોગી લાગી હોય તો વિડીયોને લાઇક કરીને ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો તથા બાજુમાં આપેલા બેલ આઇકન બટનને એકવાર અવશ્ય દબાવો, જેથી અમારા નવા વિડીયોનું નોટિફિકેશન સૌથી પહેલાં તમને લોકોને મળી રહે. અને હા મિત્રો, એક બધાને ખાસ નમ્ર વિનંતી છે કે કોમેન્ટ બોક્સમાં એકવાર સાચા મનથી જય માતાજી અથવા તો હર હર મહાદેવ અવશ્ય લખજો, જેથી માતાજીની અથવા મહાદેવની કૃપા તમારા અને તમારા પરિવાર પર સૌ પર બની રહે. તો મિત્રો, હવે મળીશું નવા વીડિયો સાથે, ત્યાં સુધી બધાને મારા હર હર મહાદેવ, જય શ્રી રાધે કૃષ્ણ, જય મા બુટ ભવાની. મિત્રો, બધા લોકોએ વિડીયોને અંત સુધી જોયો તે બદલ બધાનો ખૂબ ખૂબ આભાર, બધાનો ખૂબ ખૂબ ધન્યવાદ. હર હર મહાદેવ.